હા.
હા.
હમણાં ફુઈનો ફોન આવ્યો તો એ આવવાના છે ઘેરે.
હે?
હા.
તે કઈ હમણાં આવે છે?
હા, હમણાં રોકા હે આખો દી એમ કીધું.
આખો દી રહેવા આવે છે?
તો હું બનાવશું?
તે હારું, તો ભલે આવે, કઈ વાંધો નહીં. આવે તો આપણે થોડી ના પડાય. એના ભાઈનું ઘર છે તો આવે. પણ છે ને, તો જો કોઈ આવે ને તો આપણે ઓલું કરવાનું છે, કણકા લાપસી કરજો.
હા, તે હારું.
હમણાં મેં કણકો પાડ્યો ને ઘેર, એ કણકા લાપસી કરજો ને. તો પણ શું ઓલું ઘી છે ને, ડાલડા ઘી, એનું કરજે લાપસી.
ઓલું કેદુનું પડ્યું ઈ?
એ હા, ડાલડા ઘી લાવી છે ને હું, એની લાપસી કરજો.
હા.
અને છે ને એ જો બે ડબ્બા ઓલા ઘીના, એ ડબ્બો બે બદલાઈ ન જાય.
હા.
તે એ રાખજે, ડાલડા ઘીનો લાપસી કરજો, કણકા લાપસી. અને ઓલો છે ને આ લોટ નથી દુકાનથી લાવી.
કયો ઓલો ધનેડા વાળો, ધનેડા સાફ કરતા હતા ઈ?
એવું એવું ન બોલાય. ધનાડા વાળા નહીં, હું દુકાનથી લાવી હતી ને.
હા.
હા, એના ભજીયા કરજો, બે ઘણવા એના ભજીયા કરજો.
હારું.
હારું, તો પછી મને ભૂલાઈ ન જાય, ઓલો ડબ્બો ન ભૂલાઈ જાય.
એ હારું.
ક્યાં ઘીની લાપસી કરવાની છે?
ડાલડા ઘી.
હા, બસ એ રાખજે.
હા.
હા, હારું. હવે આગળ આવે ને કોઈ તો પછી આવતા જશે હવે. લે, આવો આવો બેન, કઈ આવ્યા? હાલા જાવો છો?
હા, આવું છું. હા, મેં કીધું હમણાં વેકેશન જેવું છે ને તે આખો દી રહી આવું લે ને.
હે, આખો દી રહેવે?
હા, આખો દી જ હોય ને.
તે હારું છું, ભલે ના એક દી હું આખો દી હું રોકાની બે ત્રણ દી તો તમ તાર આખો દી હું બે ત્રણ દી રોકાની.
બે ત્રણ દી ક્યાં નવરાય છે રોકાવાની? એક દી અવાણું એ ઘણું એમ કયો.
હે?
હા.
તે હારું, તો તમારા ઘરની ફેર નહીં તો હું તો કહું ટાઈમ હોય તમ તાર બે ત્રણ દી રોકા.
હા, એમ. ના ના, બે ત્રણ દી નથી રોકાવું, થોડું સારું મીઠું.
એમ?
હા, તો સારું, બે ત્રણ દી રોકાય.
કેમ વારે ખેલે આવો છો? કારે આવો?
તોય વારા ખેલે ન આવી ને તોય થોડું મીઠું.
તમે જો, તમને હાસુ કહું તો માણસ તો કેટલા ભાઈ ઘેર આવે.
હા.
તમે કઈ તમે આવતા નથી. તમે વરસમાં છે ને, વરસના 12 મહિના આવે ને, તમે એમ એક જ મહિનો તમારો ખાલી જાય.
જાતો હોય.
હા, બસ એમ તમે આવો, તમે કઈ ઝાઝા આવતા નથી.
હું ન વારા ઘડીએ હું ન આવું, મારે નવરાય ન હોય કે મારે વારા ઘડીએ આવવું.
એટલે જ કહું છું, એક જ મહિનો ખાલી ખાલી જાય.
ના, એમ જ હોય ને, ભાઈ ઘેર બહુ ન અવાય.
ન અવાય.
ભાભીઓને ગમે ન ગમે એની કરતા આપણે ઘેરે હારા.
હા.
બા.
હા માડી.
ઓલો ઘીનો ડબ્બો ક્યાં છે?
કયો ઘીનો ડબ્બો?
ઓલો તમે નહોતું કીધું ફૂઈ આવે ત્યારે ડાલડા ઘીનું બનાવજો લાપસી?
એ મેં કઈ કીધું એવું?
હમણાં તો કીધું, હું બેઠી હતી ત્યારે.
ના રે ના માડી, એવું કઈ નથી બોલી હું.
તમે કીધું છું.
ના રે ના, મેં એવું કઈ નથી કીધું ના.
અરે, હું અહીંયા આવી થોડી વાર પહેલા કહેવા કે ફૂઈનો ફોન આવ્યો તો રોકાવા આવવાના છે, ત્યારે તમે કીધું તું કે ઓલા ડાલડા ઘીનું છે ને લાપસી બનાવજો અને ઓલા જે ધનેડા વાળો છે ને લોટ, એના ભજીયા બનાવજો.
અરે આ સોડી તો જો કેવું બોલે, મને ખબર નહીં. આ સોડી તો જો.
પછી કે 2-3 દી રોકાવ, 2-3 દી રોકાવ, તો આઈને ને તું આઈને ને રોકાઈ જ જાવ ને આવ.
અરે આ ખોટ, આ સોડીને કાંઈ ખબર નથી પડતી. મેં હું બોલી નથી, મને ખબર નહીં.
છોકરીઓને હોય કોઈ વાલા, એટલે એના પેટમાં પાપ ન હોય.
ક્યાં છે ઈ તો કયો ડાલડા ઘીનો ડબ્બો?
અરે મને નથી ખબર માડી ના હશે તે ગ્રહોડામાં, એવું મેં નથી કીધું કાંઈ.
એનો જ બનાવવાનું છે ને?
એ ના ના, એ ઘીનો થોડો કરે, હારા ઘીનો જ કરે ને.
પણ તમે હમણાં તો કીધું તું ડાલડા ઘીનું બનાવવાનું.
આ ઉલટા કે 2-3 દી રોકાવ એટલે પતાઈ દેવા આઈને નહીં ને.
એ હું એવું નથી બોલી. આ સોડી આ સોડી કાંઈ ખબર નથી પડતી લે.
ખબર ક્યાંથી પડે? તો તું કર્યું.
હું સતું કર્યું કાંઈ એવું બોલી જ નથી, મને ખબર જ નહીં.
ઓલા બા, ઓલા મમરા હવાઈ ગયા ઈ આપું ફૂઈને?
એ ના ના, એવા થોડા અપાય. જોવો તો જો ને, મને કે ભવાઈ ગયેલા મમરા આપો.
હા તો ઈ તો કે તમે કીધું કે વાળી ખોટું બોલે.
લે જો તો ખરા. આ સોડી આ મને બધી આંખે સડાવી લે.
એ તો એવું હોય ને. આંખે કાંઈ નહીં, પેલા વાત થઈ ગઈ તો જ બચારી કે, નકર કે
હું તો કાંઈ બોલી નહીં. જોવો ને આ સોડી આ જોવો ને
તમે ન બોલાવો તો એ થોડી થોડી બારી માટે બચારી ખોટું બોલે કોઈ દી.
મેં ઘીનું નામે.
છોડીઓને ભત્રીજું ને કોઈ વાલા જ હોય. ભાભીઓને એમ થાય કે આ કણાને જેમ ખટકે છે.
અરે તમે બેન પણ ઘારેક જ આવો ને, એવું થોડું મને ખટકે કાંઈ.
ન ખટકે જો ને દેખાડો.
એ બા, ડાલડા ઘીનો ડબ્બો મળી ગયો, હવે બનાવી નાખું ને?
હા. એ ના, એ ઘીનું નહીં કરતી. ઓલા ઘી છે ને આપણું આ ઘેર સાય પહેરીને માખણ ઉતારી નથી ઊનું કરતા?
હા.
એ ઘીનું કરાય, ફૂઈને એ થોડું ખવડાવે ડાલડા ઘીનું.
હા. તો હવે ધનેડા વાળા લોટનું શું કરવાનું છે?
ઈ ના, ધનિયાના વાળો લોટ જ નથી. ખોટું ખોટું હું ક્યાં છો ફૂઈને ભુરાયા કરવા.
જો તી જો કેવું કેટલું સારું આવડે બધું જો.
જવાની આ ભુરાયા કરે.
હા, આ છોડીને પેલા બધું શીખવાડી દીધું.
ઓલા કારેક આવે છે એ નહીં આવે આવું બોલી તો તું.
મારે તો કોઈ દી આવું નહીં.
જવાની એ હારો લોટ લાવી દુકાનેથી ને આપણે નથી દાળ લાવીને દળાવ્યો, એના ભજીયા કરજો.
મારે કાંઈ ખાવું નથી.
કેમ?
કાંઈ નહીં, શાક રોટલો કરી નાખો. મારે ભજીયા નથી ખાવા ને મારે લાપસી નથી ખાવી ને મારે કાંઈ તમારે ઘી ખાવું નથી, મારે ભજીયા નથી ખાવા.
અને ક્યાં તેલમાં તળવાનું છે? ઓલા ગાડીમાં નાખી ઈ તેલમાં તળવાના કે?
કે ગાડી નાખી?
મારે કાંઈ ખાવું જ નથી.
હું કરવું કે ગાડીમાં તેલ નાખી? જવાની આ મને તો ખબર નથી પડતી. આ સોડી મને હુળિયા સડાવે જવાની.
થોડી તો ડાય છે, થોડી ઉળિયા નથી ચડાવે.
એ ઓલ સિંગ તેલનું કરજે શાક.
એ હો.
હા.
મારે રોકાવું જ નથી ને મારે છે ને આ તમારે સાપ હોય તો પાઈજો, મારે રહી જવું ઘેરે.
ના રે ના, એવું થોડું હોય કઈ. સાહેબ પાહું ને ઓલું ઠંડુ મગાવશું.
મારે ઠંડુ નથી પીવું ને મારે ચાય નથી પીવું ને મારે તો હવે ચાય નથી પીવો.
હા.
ચાય તે બકરા દૂધ નો લાવો તો મને ક્યાં ખબર છે, મારે કઈ કરવું.
આયા બકરા ક્યાં હોય? બકરા દૂધ નો લાવી.
એ બધું મળે, ખવડાવવું હોય તો.
બા, ઓલી સોડા કેદુની પડી ફ્રીજમાં દઈ દઉં?
એ મારે તો આ ફૂઈને દે કઈ ખાવા દે આપણે ઘરે એવું લાગે મને.
મારે ખાવું જ નથી. થોડી હાસું જ કે બધું. જો આ જો આ ભાભીઓ આવી હોય બધા જોજો હો.
જો તો ખરી.
આમ મારે જેવા ઢીલા નણંદ હોય ને એને જો આવું કરે.
રોકાવું જ નથી. તો આમ ધાડ ધાડા નણંદ હોય તો ખબર પડે. મારી જેવી ગરીબડી હોય ને એને તો આવું ખવડાવે ને આવું કરે.
એ એવું ન ના ના એ નહીં નહીં, એવું ન કરે.
મારે સીતારામ, મારે રોકાવું જ નથી.
એ ફૂઈ, ઉભા રહ્યો, સોડા પીતા જાઓ.
એમ બેન, એમ બેન, રોકાઈ જાવ, રોકાઈ જાવ, એવું ન હોય, એમ ન ભગાય.
મારે બહાર કાંઈ પીવું નથી, મારે રોકાવું જ નથી. હા બેન, હવે તો કારે આવું નહીં.
અરે રહી જાવ એમ બેન, રોકાવ.
જવો તમે બધું કહી દો મારા ભાઈને.
એ માડી, એવું ન કરાય.
મારો વિડીયો ગમી હોય તો
એનું
હા, તો
લાઈક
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 કરો,
કરો, શેર
કરો, શેર કરો,
શેર કરો,
કરો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં
કરો અને કોમેન્ટમાં લખવાનું
માં લખવાનું
લખવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
ભૂલતા નહીં. જવો
જય શ્રી
જય શ્રી
નણદુને આવું
કૃષ્ણ.
કૃષ્ણ.
કરે છે, જોજો બધા તમે કરતા નહીં તો મારી જેવું.
કોઈ નંદુ આવું કરતા નહીં. જય શ્રી કૃષ્ણ.
ફૂઈ, સોડા પીવી ને ગેસ વગરની છે, આપું?
હવે મારે નથી મારી કાંઈ.